હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં થઈશું ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નહીં કે, એટલે હંમેશા મોજમાં ને મોજમાં જ રહેવું. તો ફાઇનલી મિત્રો, આપણે ઘણા દિવસોથી છે ને આપણે વ્લોગ નહોતો ઉતાર્યો, કારણ કે આપણે ભાઈમાં છે ને ઓફ થઈ ગયા છે, ઓફ થઈ ગયા હતા એક ડોહા ભા, તો પછી એ ભા પાછા થયા હતા એટલે આપણે હે ને વ્લોગ નહોતો ઉતાર્યો. તો એટલા માટે આજે એમનું બારમું હતું, તો આજે અમે હે ને હાડલા હે ને કાળા ઓઢ્યા હતા. તો કાળા હાડલા ઓઢ્યા એટલે મોઢા બહુ સારા ન લાગે ત્યાં. મોઢું હે ને હંમેશા હે ને સિંદૂર ને ચાંદલો એનીથી મોઢું વધારે આમ સો આપે વધારે. તો એટલા માટે આપણે છે ને વ્લોગ નહોતો ઉતારતા આ દિવસ સુધી. જો કે ઘણા દિવસો થઈ ગયા, 12-13 જમણ થઈ ગયા, આપણે વ્લોગ નથી ઉતાર્યો. એનું કારણ મેન આ જ હતું. તો આપણે વ્લોગ નહોતો ઉતાર્યો ને આજે આપણે વ્લોગ ઉતારવાનું પાછું આજે ચાલુ કર્યું છે. જો કે આજે બારમું હતું એટલે બપોર પછી આપણે આવતા રહી છીએ વાડીએ. અને વાડીએ આવીને જો આપણે ભેંસું, જો કે તમને ખબર જ છે અમારા બાજુમાં વાડી છે, તો ત્યાં અમારે વાડીએ છે ને ઢોરાને નીણ પૂળો ને એવું કરવા આવવું પડે. તો અત્યારે બોનુની અમારા મારા નણંદ આવ્યા હતા ઘરે, તો એ બધા ગયા અને પછી પાછા એમ અત્યારે આવતા રહે છીએ વાડીએ. તો વાડીએ આવીને તે જો ઢોરા જો અમારે સાયરને એવું ખાય છે અને અમારે જૈનમ જો રમે છે જો. તો એ ભાઈને આજે રજા પડી જાય છે અને એ બે ભાઈ બહેન છે ને અહીંયા આવ્યા જો. તો આ છે અમારી જેઠની છોકરી છે અને અમારો જૈનમ, બે રમે છે. શું રમો બે? ઘર ઘરતા લે.
આ પેથામાં હાકીને
ઓહો હો. તો જો એ બે ભાઈ બહેન હે ને રમે છે જો, એમને હે ને વાડીએ બહુ મજા આવે રમવાની, નહીં જૈનમ?
બહુ મજા આવે.
બહુ મજા આવે,
અમને બહુ મજા આવે.
અને આ સાઈડ છે ને આપણે જો પૂળા કાપીને ભેંસુને નાખવાના છે. અને તો ઘણો બધો વરસાદ પણ એટલા દિવસમાં છે ને આપણે વ્લોગ નહોતો ઉતાર્યો, બહુ વરસાદ પણ બહુ જ આવતો હતો. તો હમણાં આપણે હે 9-10 દિવસથી છે ને આપણે ઘરે જ છીએ, વાડી આપણે જ્યાં જ નથી. વાડી આવી પણ અમારે છે ને આ વાડી આવવાનું થાય, ઓરી વાડીએ. આઘી વાડીએ તો જો આંટો મારવાના જ્યાં બહુ વરસાદ આવ્યો હતો ને અમારે હે ને બધો કપા હે ને વીણે એવો થઈ ગયો હતો. આજે તો જો કે દાળિયા છે એમ તો ઉધડિયા, પણ આજે અમારે જવાનું નહોતું. આજે અમારે બારમું હતું ગામમાં, એટલે અમે ઘરે ને ઘરે હતા અને ન્યા હતા. તો ત્યાંથી પાછા અત્યારે વાડી આવ્યા છીએ. અને વરસાદ પણ બહુ આવ્યો હતો. જો હજુ બધી આમ લીલું જ છે, આમ લીલું છે, કારણ કે વરસાદ આજ અને કાલ 2 દિવસથી ન આવતો, બાકી તો 3-4 દિવસ એક જ ધારો હે ને વરસાદ ચાલુ હતો. તો વરસાદના કારણેથી અમારે વાડીએ પણ નહોતું જવાનું થતું ને આમ પણ ઘરે રહેતા હતા, તો ઘરે જ હતા. અને સાયર જો અમારે વાઢવાનું ચાલુ કરવાની હતી ને ત્યાં વરસાદ આવ્યા જ કરો, વરસાદ આવ્યા જ કરો, તો સાયર જો ને એટલી હે ને વઢાણી હે નહીં. તો આ સાયર છે ને આપણે જ વાઢવાની બાકી છે.
જો કે વાઢીને મૂકી દઈ, પણ હે ને વરસાદ માથે આવે તો ઢોરાને ખવડાવે એવી તો રહે નહીં. તો સાયર આપણે વાઢી નથી અને આપણે ઘણા દિવસે જો કે આપણે બ્લોગ ન ઉતાર્યો ને એટલે વાતો ઘણી બધી ભેગી થઈ ગઈ છે. અને કાલથી આપણે વાડીએ કપાવીને જવાનું ચાલુ કરવાનું છે, કારણ કે આમથી અઠવાડિયેથી અઠવાડિયે ઉપર થઈ ગયું, તો એટલા દિવસ છે ને આપણે જ્યાં જ નથી વાડીએ, તો જઈશું કાલે. આજે તો હું અહીંના જ રહેવું પડશે, અહીંયા ઢોરાને દોવાનો ટાઈમ થઈ જાય એટલે દોવા તો પડે. તો હજુ દોવાનો ટાઈમ હજુ આપણે નથી થયો, તો હજુ એક બે આપણે સાયર નીણ કરશું, નીણ કરી અને પછી આપણે દોવાનો ટાઈમ થાય છે. જો કે 5, 6, 5:30 એને દોવાનું ચાલુ કરવાનું હોય, તો રોજ ટાઈમ હોય. અને આ કંઈક વાડીનો નજારો બહુ મસ્તનો છે, દેખાડી દેવાનો.
હા, દેખાઈ દો અમને, દેખાઈ.
હા જો જૈનમ કે આ દેખાડ દે અને અમને દેખાડ દે એમ કે જો. તો અમારા ગાંડાને જોઈ લો તમે નહીં ગાંડુડા. તો જો એ રમે હે ભાઈ અમારા, અને આ બેન બા કંઈક કરે હે પાલીનું. હા, તો જો અમને સાયર કાપીને મૂકી છે ને આપણે હે ને ઢોરાના સાયરનો ઢગલો રહ્યો ને બધો નાખવાનો છે ભેંસુને. તો જો ભેંસું હે ને વાઈટ જોઈને બેઠી હોય કે અમને હટ નાખો તો એ મેં ખાવી એમ. તો આ ત્રણ ભેંસું આપણી છે અને ત્રણે ત્રણ દોવા દે છે. તો આને હે ને 5:30 થાય એટલે આને દોવાનું ચાલુ કરવાની છે. તો આ છે અમારી કાળી, આને હે ને બાંડી કે બાંડી. અને આ છે અમારા ભૂરીબેન. તો આ ભૂરી છે ને તો આની ભૂરી કે ભૂરી. અને ઓલી છે અમારી કાળી. તો આ ત્રણેય ભેંસું છે, તો ત્રણેય ભેંસું એને દોવા જો હામું જો એમ કે મારો વિડીયો હટ ઉતાર, મારો વિડીયો હટ ઉતાર એમ કે આ ભૂરી એમ કે.
No, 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 no.
તો જો ભૂરી એમ કે ભૂરી બેન. ને બે પાડુડા છે, એક આ સાઈડ બાંધ્યું છે ને એક ઓલી સાઈડ બાંધ્યું છે. તો આવું કંઈક છે અમારી વાડીનું વાતાવરણ. અને અંદર હજુ આપણે ઢાળિયાનું આપણે વાતાવરણ તમને નથી દેખાડું, હાલું તમને દેખાડું છું. જો એક બદુડું આ સાઈડ છે અને આ છે અમારી ગાડી. તો જો આ સાઈડ જો, અને આ સાઈડ છે ને અમારા મોટા દાદા એમની ગાયું ને ભેંસું ને બધું જો બાંધ્યું છે. અને આ સાઈડ જો આપણી સાઈડ તો તેમ જોઈ રહી છે, હાવ એટલે હાવ માડી પડી ગઈ છે. જો કે મૂળિયા હેઠે મેકી દીધેલા છે, પણ હવે વાઢવી તો પડશે, વાઢ્યા વિના તો હાલશે નહીં. તો અહીંયા પણ જો આપણે ભેંસું બહુ વરસાદ આવતો હતો ને તો ભેંસું એને આપણે અહીંયા બાંધતા હતા અંદર ઢાળિયા અંદર, પણ અત્યારે તો વરસાદ નહીં એટલે હે ને બહાર બાંધી એમ. તો હાલો આપણે હે ને આમાં સાહટીયો થોડોક વાઢવાનો હે. તો હાલો આપણે કામે ચડી જઈશું. જો કે આપણે પેલા સાયર નીરવાની છે ઢોરાની.
એ હારું.
તો હાલો આપણે સાયર નીરદેવી પહેલાં તો ભેંસુને બિચારી જો વાઈટ જોઈને બેઠી હોય કે અમને હઠ હઠ નાખો તો અમે ખાવાનું ચાલુ કરીએ એમ. અને આ બે જો રમકડા રમે છે પાછા. તો હાલો પાછા આગળ વ્લોગમાં આપણે બના રહેજો. અને હા, તમે ઘણા દિવસોથી છે ને બંછી નહીં જોયો તો આપણે સાંજે એને પણ બતાવશું વ્લોગમાં. તો આગળ પાછા વ્લોગમાં બના રહેજો, આગળ એનો પણ વ્લોગ આવશે.
તો ફાઇનલી મિત્રો 5 વાગી ગયા ને આપણે બેસી ગયા ભેંસ દોવા માટે. તો આપણે હજુ છે ને આ ત્રણે ત્રણ ભેંસો દોવાની છે, કારણ કે ત્રણે ત્રણ દોવા દે છે એટલા માટે. તો હું ભેંસ દોતી હતી ને તો આ બાજુ જઈને બેઠો બેઠો કે મમ્મી કે તું ઓછી જાડી થા કે તું ભેંસ જેવી લાગેશ. મેં કીધું હા હો સાચી વાત જૈનમ તારી.
No, no, no.
તો મારું શરીર બેક વધતું જાય ને આપણે ભેંસ દોવાનું ચાલુ કરી દીધું છે અને આ ભેંસ દોઈ અને પછી પાછું આપણે બીજી બે ભેંસો દોવાની છે. તો હાલો આગળ પાછા વ્લોગમાં બના રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે બે ભેંસો દોઈ લીધી ને હવે આપણે દોવાની છે ત્રીજી ભેંસ. તો ત્રીજી ભેંસને છે ને પાડો બહુ બીમાર હતો, તો બીમાર હોવાના કારણે કંઈ ખાતો નહોતો એટલા માટે પાડો છે ને મરી ગયો છે. તો એ પાડો ભેંસ દોવા નથી દેતી ને, જોકે દોવા દે આમ ઊભી રહે પણ પારો નથી વાળતી. તો પારો ન વારવાના કારણે આપણે એને ભેંસને એજિશન દેવાનું છે. જો તો આપણે ફાઇનલ એજિશન ભરી લીધું ને હવે ભૂરી ભેંસને આપણે એજિશન દેવાનું છે એટલા માટે કે ભારો વાળે ને એટલા માટે, કારણ કે હમણાં થોડાક દિવસથી એને દેવું પડે, પછી તો નહીં દેવું પડે, પછી ભારો વાળી જાય છે. પણ અત્યારે જો એને એજિશન દેવું પડે કારણ કે પારો જ ન વાળતી, કલાક આપણે બેહીને તોય પારો ન વાળે, તો એટલા માટે. તો મેં ભેંસને એજિશન દીધું એટલા માટે જૈનમ કે મમ્મી તું કે ભેંસ જેવી જ છો કે તું ભેંસોનું કે ડૉક્ટર બની જા ને કે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને આ છેલ્લી ભેંસ દોવાની રહી છે. આ ભેંસ દોઈ અને પછી જવાનું છે આપણે ઘરે. જો કાંઈ થોડું ઘણું કામ હશે એ બગાડી અને પાછું નીકળવાનું ઘરે. અને હા, ઘણા દિવસોથી મારા દેરાણીનો વ્લોગ નથી બતાવ્યો તો આજે મળીશું ઘરે સીધા. હાલો તો વ્લોગમાં આગળ બનાવી રહેજો.
હેલો મિત્ર, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને ઘરે આવ્યા તો આપણે અંધારું છે થઈ ગયું, કારણ કે વાડીએ પણ ઘણું બધું કામ હોય ત્યાં છે ને વાયસતું નાખવાનું, ધૂળ નાખવાનું, ભેંસું બદલાવીને ભેંસું પાવા જવાનું ને એવું બધું હોય એટલે થોડુંક મોડું થઈ જાય. અને ઘરે પણ જો આજે રાંધવાનું પણ થોડુંક મોડું છે, કારણ કે અત્યારે દુકાને ગ્રાહક પણ એટલા બધા ચાલુ હોય ને એટલે ઘરે પણ થોડુંક મોડું થઈ જાય. તો જો બેનછી રોટલી બનાવવાની તૈયારી કરે છે, તો એને જો તાવડી માંડી દીધી છે અને હવે રોટલી બનાવવાનું ચાલુ કરવાનું છે. ચાલો જોઈએ આપણે શાક છે ને બને બેનછી ફુલાવરનું કોને આજ જો બાય બને, કારણ કે ગ્રાહક અત્યારે હે ને દુકાનના ચાલુ હોય એટલે મારે હાવું નહીં ઘરે હોય અને લુગડા ને એવું બધું કેટલું ઘરનું છે ને કામ ખૂટે જ નહીં. તો જો અહીંયા અમારા ગાંડુભાઈ જો તૈયાર થાય છે, જો એ કંઈક કહે છે વિડીયો પ્રત્યે કંઈક કહે છે. જો હું કેસ હા, જો ગાંડો થઈ ગયો છે. આ બધા એમ કહે છે કે તો ગાંડો થઈ ગયો આ તમારો છોકરો, એમ કહે છે.
લે, હા, મસ્ત હો ડાન્સ કર લે.
જો ઈ ડાન્સ કરે, ડાન્સ.
લે.
ગીત ગાતો જા, ગીત ગાતો જાતા.
લે.
જો આ ઈન બાન લાડલો એટલો મોઢે સડાય, એટલો મોઢે સડાયો હોય ને એની વાત જ તું ના પૂછો. એટલે જો ઈ મોઢે સડાયેલો ને ગાંડા બહુ, એટલે બહુ જ ગાંડા કાઢે. તો બંછીબેન અહીંયા રોટલી બનાવે છે. બંછીબેનને પૂછ્યું કે તમારે હવે ક્યારે જવાનું છે દિવાળીને તેલ લેવા?
મારે આજે જ જવું હતું.
હે, તાર જવાનું દિવાળીને તેલ લેવા જવાનું?
મારે આજે જ જવું હતું.
તો જે એને હે ને દિવાળીને તેલ લેવા માટે જવાનું હોય. તો આજે તો શનિવાર હતો એટલે હવે સોમવારે જવાનું. સોમવારે કે કાલે જવાનું?
તે ફો તારે.
એટલે કીધું જ છે તને, આજે કીધું તું. જો રોટલી બનાવી. તો બંછી દુકાન કેવી હાલે કે તો થોડુંક
હાલે હો, જોરદાર.
એમ કે હામું જો પણ કેવી હાલે?
જોરદાર.
જોરદાર ની હાલે?
જોરદાર ની હાલે. વિડીયો માંથી બહુ બધા લેવા આવે.
હા, જો વિડીયોમાંથી બધા હાડીઓ હે ને વિડીયોમાંથી મંગાવે હે ઓનલાઈન. જો કે મેસેજ કરે ઇન્સ્ટાગ્રામમાં નહીં.
હમ.
તો આ બેન બા અમારે હે ને વિડીયો બનાવે હે રીલ હાડીઓના નહીં બેનજી? જો હું જાડી હું ને એટલે મને હાડી ન હારી લાગે, એને મસ્ત લાગે.
મને લાગે હારી હારી.
એટલે હું નથી એની રીલ્સ બનાવતી, એ આ બેન બા બનાવે છે અમારી રીલ્સ હાડીની બધી જાહેરાત કરવા માટે.
મને તો ખબર હે. મારો દીકો નહીં. કેટલી લઉં?
તો જો આજે છે ને મોડું થઈ ગયું છે રસોઈ બનાવવામાં.
પાંચ લઉં? હા, પાંચ મણ ગણ દે, ગણ દે, કેટલી વેફર આ પાંચ ગણ દે તો. ગણતા આવડે? એકડા જ ના આવડતા મને ખબર.
લઈ લે તું તો વાડીએ પાણીપુરી ખાઈને ના આવ્યો.
હા, એકલા એકલા. ગણ તો એકડ એક બગડ બે પાંચ વેફર ગણ તો.
હમ.
એ વાર પાંચ વેફર ગણી નાખ કાંઈ.
તારે આજે આપણે થોડીક તમને દુકાન બતાડી દઉં વ્લોગમાં.
આ શીશો લઈ દે. પાણી શીશો.
બા
પાણી શીશો લેતા. એ પાણી શીશો લેતા.
હા, જય ગાને કો. જો જો આ ગરાક આયેલા હે ને તો જો બધી હાડી ચમ પડી હે. જો ગરાક હે ને દુકાન ચાલુ કરીને પછી એનું એક અધારું આમ દવા ગરાક હે ને ચાલુ જ છે હાડીઓ લેવા માટે. તો જો આ સાઈડ કટલેરીનું બધું આમ આ રૂમ સ્પેશિયલ હે ને અત્યારે દુકાનનો થઈ ગયો, કારણ કે આ રૂમમાં હે ને બધી કટલેરીની વસ્તુ ને એવી જ છે બધા.
હા.
તો આવી આવી હાડીઓ છે બધી, જો આ બધા જોવાવાળા લેવાવાળા ઘણી બધી. અને હા, ઘણી બધી ખાલી પણ થઈ જઈ છે, બહુ જાજુ ને, પણ આપણે માલ ભરવાનો છે, પણ દિવાળી ટુકડો ભરવાનો છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે ઘરે આવી રીતે દુકાનમાં ને એમાં બધે છે ને વગડાનો ને દુકાનો ને બધું કરવાનું હોય, એટલે થોડોક છે ને વ્લોગ ઉતારવાનો છે ને ટાઈમ નથી મળતો, ઓછો મળે. તો આ રીતના કંઈક છે આપણું રૂમ. જો આ બધી અલગ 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 ટાઈપની બધી હાડી પડી છે, મસ્ત મસ્ત, બધાને કલર બહુ ગમે છે. પણ આવી રીતે જો આ ઉખાડેલી છે મસ્તની, અને કાપડ બહુ મસ્તનું છે. કાપડ છે ને બધી હાડીમાં મસ્ત કૂણું જ કાપડ છે એમ. તો હાલો, આપણે વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.